હા અત્યારે આપણે જિલ્લામાં ત્રણ વાયરલ એન્સેફ્લાઇટીસના શંકાસ્પદ કેસ જોવા મળેલા છે જેની લેબોરેટરી માટે આપણે પૂના ખાતે મોકલેલ છે જેમને એકનું રિઝલ્ટ એન્ટીબોડી ટેસ્ટનું રિઝલ્ટ આવ્યું છે પણ આ રિઝલ્ટ નેગેટિવ આવ્યું છે પણ જે લક્ષણો જણાવી રહ્યા છે ચાંદીપુરા વાયરસને જે અગાઉ એપેડેમિક થયેલો છે એવા સમાન સમાન લક્ષણો જણાવી રહ્યા છે આમાં ઝીરોથી ચૌદ વર્ષના બાળકોમાં હાઈ ગ્રેડ ફીવર તાવ સખત તાવ આવતું હોય એકસો ચાર એકસો પાંચ ડિગ્રી ડિગ્રી સેન્ટીગ્રેડ તાવ અને સાથે જાડા થાય અને પછી બાળકને ખેંચાય અને બેભાન અવસ્થામાં જતું રહે છે બાળક એટલે પછી આવા કોઈ કેસો લક્ષણો જણાય તો આપણે તાત્કાલિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સામૂહિક આરોગ્ય કેન્દ્ર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને જીએમઆર જનરલ હોસ્પિટલ હિંમતનગર ખાતે દર્દીને રિફર કરવામાં આવે છે અને આપણે પ્રિવેન્ટિવ મેઝર્સ માટે તમામે તમામ જે ગામોમાં જ્યાં કેસ નીકળે છે ત્યાં આપણે સર્વેલન્સની કામગીરી પૂર્ણ કરેલી છે લગભગ આપણે સાડા છ હજાર વસ્તી કવર કરી લીધી છે અને જેટલા પણ બાળકો જેવાથી ચૌદ વર્ષનું છે એમને તાવ અને કન્વર્જન્સ માટે પણ આપણે સ્ક્રીનિંગ કરી દીધી સંપૂર્ણ કરી દીધી છે હવે આપણે બોર્ડર વિલેજેસ જે રાજસ્થાન અને બીજા જિલ્લાઓથી લગતા બોર્ડર વિલેજેસ છે ત્યાં આપણે અત્યારે સર્વેલન્સ કામગીરી ચાલુ જ છે એટલે આપણા બિલોડા તાલુકામાં વીસ બોર્ડર વિલેજીસ છે મેઘરજ તાલુકામાં અગિયાર બોર્ડર વિલેજ છે તો એકત્રીસ એકત્રીસ ગામોમાં આપણે પ્રિકોશનરી મેઝર તરીકે ડસ્ટિંગનો ફાઇવ પર્સન્ટ મેલેથિન ડસ્ટિંગનો કાર્યક્રમ ચાલુ જ છે એટલે આપ તમામ પબ્લિકને મારો અનુરોધ છે કે જ્યારે આપણે બાળક છે તો ઝીરો ટુ ફોર્ટીન યર્સના બાળકોને લોંગ સ્લીવ્સના કપડાં પહેરાવે હાફ પેન્ટ ના પહેરાવે ફૂલ પેન્ટ પહેરાવે અને મોસ્કીટો રિપેલન્ટ શરીર ઉપર લગાવવાનું તાકી સેનફ્લાય અને બીજા મોસ્કીટોઝ એ ડિઝીવ એન્ડ ક્યુલક્ષ પણ રોગથી આપણે મોસ્કિટો રેપલેન્ટ યુઝ કરવાથી બચાવ થઈ શકે છે અને જો પણ કોઈ બાળકને તાવ આવે કોઈ લક્ષણ તો તાત્કાલિક સરકારી દવાખાનાનો સંપર્ક કરવાનો રહેશે અને તમામે તમામ આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પાંચ પર્સન્ટ મેલેથિન પાવડર ડસ્ટિંગ માટે પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે અને ડસ્ટિંગની કામગીરી ચાલુ છે અત્યારે આપણે પચીસ ટીમો મેઘરાજ તાલુકામાં પચીસ ટીમો ભીલોડા તાલુકામાં છે અને બીજા પણ તાલુકાઓમાં એને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પોતાની રીતે ટીમો બનાવીને સર્વે કરી રહ્યા છે